જય ગૌ માતા. કુકમા પાસે લેર ગામે નારાયણ નંદી શાળાનું નિર્માણ થયું છે. આ નારાયણ નંદી શાળાના શુભારંભ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ગોસેવા ગતિવિધિ દ્વારા એક સુંદર ગોસેવા સંગમનું આયોજન થયું છે. 16, 17, 18 જૂનના ત્રિદિવસીય કાર્યક્રમમાં બહેનો માટે, ખેડૂતો માટે, પ્રત્યેક વ્યક્તિ માટે, ગૌશાળાના સંચાલકો માટે અને જીવનની અંદર ગાયનું શું મહત્વ છે એવા દરેક વિષય ઉપર વિવિધ સત્રોનું સુંદર આયોજન થયું છે. આ ત્રિદિવસીય કાર્યક્રમની અંદર પ્રત્યક્ષ રીતે પંચગવ્યના ઉત્પાદનોનું વેચાણ, સુંદર ગો આધારિત ખાદ્ય પદાર્થોનું વેચાણ, ગોકથા એનું રસમય પાન અને સાથે જ પંચગવ્ય આધારિત મહાપ્રસાદ એવું એક સુંદર આયોજન નારાયણ નંદી શાળાના પ્રાંગણમાં થયું છે. અનેક વિદવતજનો માર્ગદર્શન માટે ઉપસ્થિત રહેવાના છે. અખિલ ભારતીય સ્તરના સંઘના કાર્યકર્તા, વિશિષ્ટ એવા સ્વાસ્થ્ય માટેના જેમનું અનેક પ્રકારનું ઊંડું જ્ઞાન છે એવા ડૉક્ટર હિતેશભાઈ જાની પોતાની એક આગવી ઓળખ ગોશાળાના કારણે, ગો સંવર્ધનના કારણે, ગો આધારિત ગૌશાળાના કારણે બનાવેલી છે એવા બંસી ગૌશાળાના ગોપાલભાઈ સુતરિયા અને એવા બધા જ લોકોની ઉપસ્થિતિમાં આ સુંદર ગોસેવા સંગમનું આયોજન થયું છે. કચ્છભરમાંથી લોકો આ ગોસેવા સંગમ છે એની અંદર સહભાગી થાય અને ગોસેવાના આપણા જીવનની અંદર જે ઉપયોગિતા છે એનાથી લાભાન્વિત થવાનો આ અવસર આપણે ન ચૂકીએ એવી આપ સૌને વિનંતી છે. લેર ગૌશાળા નંદીશાળાનું પણ એક સુંદર પ્રાંગણ છે. આ ઉર્જામય વાતાવરણમાં સૌ ભાઈઓ બહેનો મોટી સંખ્યાની અંદર એનો લાભ લે. સુરભી યજ્ઞ સતત 3 દિવસ ચાલવાનો છે. આ પવિત્ર વાતાવરણની અંદર રહેવાનો પણ એક વિશેષ લાભ હોય છે. આપ.